ભરૂચ શહેરમાં નાતાલ પર્વની ઉજવણીના ભાગરૂપે ગતરોજ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે અનેક ચર્ચના સભાસદો દ્વારા ક્રિસમસ ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકોએ ભાગ લીધો. આગામી 25 ડિસેમ્બરના રોજ નાતાલ પર્વ આવી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં આવેલા ખ્રિસ્તી સમુદાયના અનેક દેવળ ચર્ચ દ્વારા ડિસેમ્બર મહિનાના નાતાલ પર્વ નિમિત્તે અનેક કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે ભરૂચ શહેરમાં આવેલા ચર્ચ દ્વારા સર્વ લોકોએ ભેગા મળી ભરૂચ યુનાઇટેડ ક્રિસમસ સેલિબ્રેશનના નેજા હેઠળ નાતાલની ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભરૂચ શહેરમાં આવેલી નામાંકિત સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે ગતરોજ સાંજે સ્કૂલના ઓપન ઓડિટોરિયમ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ, નાતાલનો સંદેશો અને ખ્રિસ્તી ગીતોના કાર્યક્રમનું આયોજન કરાયું. મુખ્ય મહેમાન અને વક્તા તરીકે બાઇબલ સોસાયટી ઓફ ઇન્ડિયાના જનરલ સેક્રેટરી ડોક્ટર સેમ્યુઅલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા. નાતાલનું મહત્વ સમજાવી પ્રભુ ઈસુ ખ્રિસ્તીના જન્મનો સુંદર મેસેજ આપ્યો હતો. કાર્યક્રમમાં સીએનઆઈ ચર્ચના પાળક રેવ કિશન વસાવા, એઝર મેથોડિસ્ટ ચર્ચના ડીસુ રેવ જગદીશ, ખ્રિસ્તી અગાપે ચર્ચના મધુ માર્ક, કોર્નર સ્ટોન ચર્ચના અનુપ સિંહ, રોમન કેથલિક ચર્ચના ફાધર મિક્કી સહિતના પાળકો હાજર રહ્યા છે. દરેક ચર્ચના સભ્યોએ બાળકોને ડાન્સ, ગીત, નાટક ભજવી ક્રિસમસના મેસેજ લોકોને આપ્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હું રેવરન્ડ કિશન વસાવા, સીએનઆઈ ચર્ચ, ભરૂચ. આ રીતે અમે ભરૂચ શહેરમાં વસતો ખ્રિસ્તી સમુદાય અને એમની મંડળીઓ એકતા મળીને ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવીએ માટે આ ગત દિવસોમાં બધા જ પાળકો એક મંચ પર ભેગા થયા, આયોજન કરવામાં આવ્યું અને આજે અમે શહેર ભરૂચ શહેરની મંડળીઓ તરીકે અમે ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ઉજવવા જઈ રહ્યા છે. ઈશ્વરનો આભાર માનીએ છીએ અને આપણે સૌ જાણીએ છીએ કે ખ્રિસ્ત જન્મ જયંતિ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આ પૃથ્વી પર જન્મ લેવો એ તો એમના નામનો જે અર્થ થાય છે તારનાર, એટલે કે અલગ અલગ બાબતોમાં આપણો ઈશ્વર આપણને તારવાના માટે આવ્યો. ખાસ કરીને આપણી પાપોમાંથી આપણને મુક્તિ મળે, આપણને તારણ મળે. એ સાથે આપણે વિશેષ કરીને આપણા દોષિતપણાની જે લાગણી છે એમાંથી આપણને મુક્ત કરે અને સાથે સાથે આપણને જે અનંત જીવનની ખાતરી આપે અને માટે કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા અને માટે જ એ કહે છે કે હું ખોવાયેલું શોધવા તથા તારવાના માટે આવ્યો છું. અને એ ખોવાયેલાના શોધીને જ્યારે વાડામાં લાવવામાં આવે છે ત્યારે ખ્રિસ્તી સમુદાય અને એથી વિશેષ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એમણે કહ્યું છે કે સ્વર્ગમાં લાખો દૂતો આનંદ કરે છે, ઈશ્વરનો મહિમા કરે છે. અને માટે આ ખ્રિસ્ત જન્મ જયંતિનું પર્વ ભરૂચ શહેર અને સાથે gujarat અને વિશ્વની મંડળીને માટે ખૂબ જ આશીર્વાદિત નીવડે એવી અમે ભરૂચ શહેરના ખ્રિસ્તી સમાજ તરીકે શુભેચ્છા અને પ્રાર્થના કરીએ છીએ. Thank you.
Yeah, Reverend Madhu Mark from Agape Ecclesia. हम लोग यूनाइटेड भरूच चर्चेस मिलके एक क्रिसमस की फेस्टिवल हम लोग मना रहे हैं और एक अच्छी बात है कि हम सब एक जगह पे, एक मंच पे आने के लिए परमेश्वर ने हम लोग को अनुकूल किया और हम सब मिलके आप सब लोगों को क्रिसमस की, नाताल की ग्रीटिंग्स हम लोग आपको कन्वे करते हैं। Thank you very much.
બે ભજનો દ્વારા આપ સૌને હું સંદેશ આપીશ. નાતાલના સંદેશો અને નાતાલ એટલે શું, ઈસુ એટલે કોણ, આ ભજનો દ્વારા પ્રાર્થના પણ થશે, પ્રભુની સ્તુતિ પણ થશે અને સૌ કોઈને પ્રભુનો આશીર્વાદનો પણ અનુભવ થશે. તમને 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 સૌને આ છે શુભ સંદેશ, સૌને આ છે શુભ સંદેશ. જુઓ તમારો તારણહારો આજ તમારે કામ સીમાડે જન્મ્યો લઈને બાળક વેશ. તમને તમને તમને. આ બાળક એટલે બાળ ઈસુ સ્વર્ગ છોડી પૃથ્વી ઉપર.
એ જો આપણે જાણવું હોય તો ભૂતકાળમાં જવું પડે કે જ્યારે ઈશ્વરે આદમ અને હવાને બનાવ્યા અને એમને એદન બાગની અંદર મૂક્યા અને કીધું કે everything belongs to you, eat, drink and be happy, enjoy. આ બધું તમારું છે, એક જ બાબત મારી છે, અને તો ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે એ મારું છે, બાકી બધું તમારું છે. પણ આપણે જાણીએ છીએ કે આદમ અને હવાએ એ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું, પાપ કર્યું અને આજ્ઞાના ઉલ્લંઘનની સાથે આ જગતની અંદર પાપે પ્રવેશ કર્યો. ત્રણ બાબત આવી. જેવું આજ્ઞા તોડવામાં આવી, ત્રણ બાબતે પ્રવેશ કર્યો: Universality of sin, universality of death and universality of time. જેવું આદમને હવાએ પોતે આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને પાપે પ્રવેશ કર્યો, અને શું થયું? પાપનું સાર્વત્રિકપણું, સમયનું સાર્વત્રિકપણું અને મરણનું સાર્વત્રિકપણું આવી ગયું. આજે તમે કોઈ પણ દેશમાં જાઓ તો ત્યાં ગાડી મરણ છે, ત્યાં ગાડી પાપ છે અને ત્યાં ગાડી સમય છે. અત્યારે જે બધા પ્રોગ્રામો ચાલે છે, મોટા હોય કે નાના હોય, પણ એ ઘડિયાળના કાંટે ચાલી છે. કેમ? We are bound by the time factor.
આપણને સમયથી બાંધી દેવામાં આવ્યા છે અને એ પાપે પ્રવેશ કર્યો માટે માણસ ઈશ્વરથી અલગ થઈ ગયો. પાપે પ્રવેશ કર્યો માટે માણસના જીવનની અંદર પ્રશ્નો આવ્યા, તકલીફો આવી, દુઃખ આવ્યું, મુશ્કેલી આવી, ભયંકર પરિસ્થિતિ આવી. અને માટે આજે તમે હોસ્પિટલોની મુલાકાત લો તો હોસ્પિટલો ભરેલા છે. કેમ? માંદગી આવી ગઈ. તમે જેલોની મુલાકાત લો તો જેલો ભરેલી છે, કારણ કે હિંસા વધી ગઈ છે, અન્યાય વધી ગયો છે. આ બધું કેમ થયું? તો પાપે પ્રવેશ કર્યો માટે થયું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.